નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ. આજે મિત્રો ફરી આપણે બાવળિયાળી ધામે આવ્યા છીએ અને અત્યારે સવાર સવારમાં આપણે મંદિરે દર્શન કરવા જઈએ છીએ. તો મિત્રો, હમણાં મંદિરનો નજારો તમને બતાવું, સંપૂર્ણ ઠાકર ભગવાનના દર્શન તમને કરાવું, તો છેક સુધી વિડીયોમાં જોડાઈ રહેજો. ચાલો મિત્રો, સવાર સવારમાં નગાલાખા બાપાના સાનિધ્યમાં આપણે ચા પાણીના ટોલમાં આવ્યા છીએ અને બધા ચા પાણી પીવે છે. અને આમે જો મંદિર છે મિત્રો, દર્શન કરી આવી. સરસ મજાનો માહોલ છે. જો મિત્રો, આ દૂધના ટેન્કરો છે અને સાંજના સમયે મહાપ્રસાદમાં બધાને દૂધ આપતા હોય છે, એના ટેન્કર અત્યારે છે. ડાયરેક્ટ ડેરીના ટેન્કર મંગાવી લીધેલા છે. હવે આપણે મંદિર તરફ જઈએ. સવારનો પોર છે મિત્રો, અને દર્શન કરી આવીએ ઠાકરના. જો મિત્રો, આપણે આ મંદિરે આવી ગયા છીએ અને થોડી વારમાં મંદિરમાં દર્શન કરવા માટે જઈએ. તો જુઓ, અમારા અમીરભાઈ શિયાળ, અમીર શિયાળ બ્લોગ અમારે શૂટિંગ કરી રહ્યા છે. આજે અમારે ત્રીજો દિવસ છે આમ તો મિત્રો, 2 રાત અને 3 દિવસ, અને ખૂબ જ સરસ માહોલ અહીંયા હતો. અને આજે ભાગવત સપ્તાહ અહીંયા હાલી રહી છે રમેશભાઈ ઓઝાની, અને ગઈકાલે ઉડો રાસ હતો. આજે એમ કહેવાય કે લાકડી રાસ છે, તો એ પણ આપણે જોવાના છે. પણ છેક સુધી વિડીયોમાં બન્યા રહેજો. અને હવે આપણે ભગવાનના દર્શન કરી લઈએ.
सूख जाएगा वो, करो ना। શ્રી રાધે.
જો મિત્રો, આપણે સાંડલો કરાવ્યો છે. શ્રી રાધે, જય ઠાકર.
શ્રી રાધે.
સો અમીરભાઈ સાંડલો કરાવે છે. શ્રી રાધે. સરસ મજાનો. જય શ્રી રાધે, જય ઠાકર.
જો મિત્રો, અહીંયા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ ચાલે તે નિમિત્તે આ બધા ડોમ બનાવેલા છે. સામે પૂજ્ય રમેશભાઈ ઓઝાની ભાગવત કથા હાલે છે, એનો ડોમ છે અને ખૂબ જ સુંદર મજાની વ્યવસ્થા છે. તો આપણે આગળ ચાલશું. જો મિત્રો, સામે બતાની ચારે ચાર ડોમ છે ને એ ભોજનશાળાના છે, એટલે કે એમાં ભોજન બહેનો અને ભાઈઓ નોખા નોખા લેતા હોય એ છે. શ્રી રામ બાપુ મહંત, આ ઈસુ બાપુ મહંત. જો મિત્રો, આ ભાઈઓના ઉતારા છે, રાત્રે સુવા માટેના ડોમ, વિશ્રાંતિ ગૃહ ભાઈઓ. અને સામે ત્રણ છે ને એ બહેનોના છે, આ છે ભાઈઓના છે. અત્યારે બધા સવાર સવારમાં કોઈ હુતા છે, કોઈ જાગી ગયા છે. જો આવી રીતે દરેક ડોમની અંદર પંખા અને ચાર્જરની વ્યવસ્થા પણ છે, લાઇટિંગની, ગાડલા ગોદડા બધી તમામ સુવિધાઓ. સામે તો મિત્રો, આ બાવળિયાળીનું તળાવ છે. તો મિત્રો, આ બાવળિયાળી ગામ છે, પંખી ઘર બાવળિયાળીનું. જુઓ મિત્રો, સામે આ સરસ મજાનું તળાવ. સામે જો આપણે ઉત્સવ હાલે છે ને નગાલાખા બાપાનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, એ બધું બતાય છે.
જો મિત્રો, બાવળિયામાં બાપુની હવેલી સરસ મજાની. જો ચાલો મિત્રો, બાવળિયાળી ગામમાં આપણે નગાલાખાનો ઠાકર દુવારો જૂનો સ્થાનક. ચાલો મિત્રો, ગામમાં આવી ગયા છીએ નગાલાખા બાવળિયાળી ધામ અને જૂનું સ્થાનક, જૂનો ઠાકર દ્વારો આ મંદિર છે. તો આપણે અંદર જઈશું. જો મિત્રો, અહીંયા પણ મંડપને બધું નાખેલું છે, કારણ કે યજ્ઞ અને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આ જગ્યાએ જ હતો. તો અમારે અમીરભાઈ ઊભા છે. જો આ યજ્ઞ કુંડો છે, યજ્ઞ જો આ યજ્ઞ કુંડો છે અને અહીંયા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અહીંયા હતો. અને બહાર બધા પ્રોગ્રામો હોય છે, ભાગવત સપ્તાહ છે, જુદા જુદા કાર્યક્રમો હોય છે, ડાયરા હોય છે રાત્રિના, અને ભોજનશાળાઓ અને ઉતારા વ્યવસ્થા ક્યાં હોય છે. તો આપણે દર્શન કરીએ ઠાકર ભગવાનના. તો મંદિરનો ગેટ છે મિત્રો, અંદર આપણે જઈએ તો બધા દર્શન કરીને આવે છે અને સરસ મજાનું શણગારેલું મંદિર છે. જો મિત્રો, આ રીતે શણગારેલું છે મંદિર, સરસ મજાનું બાર મંદિર છે, એના જેવું જ મંદિર છે, મસ્ત મંદિર. સૌ દર્શનાર્થીઓ દર્શન કરે છે. જય નગાલાખા ઠાકર દ્વારો.
અને આ જ્યોત પ્રગટાવે બીજને દી.
નગાલાખા બાપુ પાઠ કરતા ને એ આ મેન પાઠ મંદિર છે મિત્રો.
હા, એ નગાલાખાનું પાઠ 375 વર્ષ પહેલા.
હા હા, 400 વર્ષ જૂનું સ્થાનક મેન.
હા હા.
અને બહાર છે એ કૃષ્ણ ભગવાનનું ઠાકરનું મંદિર અને આ પાટનું મંદિર.
હમ. હા, એ નવું. હા, જૂનું 375 વર્ષ પહેલા.
હા, જય ઠાકર. નકળંગ નેજાધારી. જો મિત્રો, આ જૂના ઠાકર દ્વારાનું મંદિર છે નગાલાખા બાપાનું. અહીંયાથી યજ્ઞ ચાલતો હોય છે. સરસ મજાનું મંદિર છે, અંદર નેજાધારીની મૂર્તિ છે અને પાટ છે ઠાકરનો. તો મિત્રો, બહુ મજા આવે એવું ધામ છે આ બાવળિયાળી ધામ.